બોડેલીના જબુગામ પાસે સિમેન્ટના મિક્સર મશીન અને હાઈવા ડમ્પર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો છે. જબુગામ પાસે હાઈવે પર નાળાની પહોળાઈ નાની હોવાથી વારંવાર અહીં અકસ્માત સર્જાઈ રહ્યો છે. અકસ્માત સર્જાતા સિમેન્ટ ભરેલું મિક્સર મશીન અને ડમ્પર પલટી ખાઈને નાળાના ખાડામાં પડ્યો છે, જેના લીધે જબુગામ પાસેના હાઈવે નંબર 56ના રોડ નાળાનો રોડ પહોળો બનાવવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગ છે.
હું જબુગામનો રહેવાસી બોલું છું, પ્રદીપસિંહ ચાવડા. અહીંયા અમારું જે નાળું છે ગામના અડધા જ, એ ઘણું સાંકડું હોવાથી વારંવાર અહીંયા અકસ્માત થયા કરે છે. તો અમારી નમ્ર વિનંતી છે માર્ગ અને મકાન વિભાગના સાહેબોને કે આ નાળું મોટું કરી આપે. ઘણું સાંકડું હોવાથી અહીંયા ઘણા એક્સિડન્ટ થયા છે. આજે પણ એક એક્સિડન્ટ થયો છે. તમે જોઈ શકો છો કે અહીંયા ટ્રક એક ઊંધી વળી છે નાળું તોડીને, અને ઘણા અહીંયા અકસ્માતો થાય છે વારંવાર. તો અમારી નમ્ર અરજ છે સાહેબોને કે અમારું નાળું આ થોડુંક મોટું કરી આપે.
મારું નામ સુરેશ દેસાઈ, જબુગામનો રહેવાસી છું અને આ નાળાને લીધે વારંવાર અકસ્માત થઈ. ગામની વ્યક્તિને બી એક વખત અજાણ્યો માણસ ટક્કર મારીને મૃત્યુ પામેલો હતો. છતાં આજ લગીન તંત્રની નીંદ ઉડતી નથી કે કંઈ કામ થતું નહીં. વારંવાર પ્રેસ નોટને મીડિયામાં આપવા છતાં આજ લગીને કોઈ જ એનો ઉકેલ આવેલો નથી.
તમે આ જોઈ શકો છો.
અને આ તમે નજરે જોઈ શકો છો કે આની દશા શું છે. જો વહેલી તકે નાળું પહોળું નહીં કરવામાં આવે તો ઘણા અકસ્માત થવાની સંભાવના છે.
વડોદરા ઉદયપુર જોડતો રોડ છે.
સુરેશકુમાર ગણપતિ દેસાઈ.
Imran Mansuri, GTV news, Bodeli.